આ તો કડિયા આયા નહીં ને રૂડો ને બોળો બધી વચ્ચે વચ નાખ્યો, બધું ભેગું કરવા દે મન તો. આ જમીન વેચી ત્યાં ઘર બનાવ્યું હો. છોકરાને ચિંતા ના રે ને પાછળથી. આ રોડો કેટલો બધો વચ્ચે નાખ્યો હો.
એ બા બા બા, મારે એકટીવા જ લેવી હે, મારે તો એકટીવા જ લેવી હે.
અલ્યા અલ્યા, તને કોને આવું ભૂત આલ્યું પાહુ એક્ટિવાનું?
મારે એકટીવા જોવો.
આપા કોમ તો કર, પછી લાવીએ એકટીવા તો આપડે.
એ એકટીવા લાવી આલો પેલા, મારે એકટીવા જ જોવો.
અલ્યા, એકટીવા હું તો લાવી આલું, પણ તું આ કોમ કર પેલું.
પછી કોમ કરે, મારે એકટીવા જોવો.
અને એકટીવા ચેલા નહીં આવે?
મને ખબર નહીં, પણ મારે એકટીવા જ જોવો.
હા, તે આપડે જવાનું મેળા મિહી લઈ આલું તને એકટીવા.
1 લાખની આવે એકટીવા.
તે મેળામ નહીં મળી રે?
મેરા મળતી હે.
સસ્તી મળી રે મેળામ, ઘણી બધી એકટીવા હોય કન તો.
પણ એ તો બધા ફેવરી ફેવરી જૂની કાર લીધી હોય એવી લાવવાની.
અલ્યા, મેળામ મળી રે, આવડી આવડી એકટીવા હોય. તારે ચેવડી જુઓ?
એવડી એવડી નહીં જોવાની, હું તો કોઈ છોકરું.
તાર ચેવડી જુઓ? તાર છોકરું જ છે ને તું.
મારે ચલાવે એવડી જોવો.
અલ્યા, તને તો આવડે એવું બધું?
પેલા વાકુભા લાયા નહીં?
ચિયા વાકુબા?
પેલા આપણા ગામના નહીં?
અલ્યા, એ તો મોટા હાલ આવો.
તે મારે એવી જ લાવો.
અલ્યા, પણ તું પરે લે લાઈન, તને ના ફાવે.
મારે બધું ફાવે, મારે જોવો એકટીવા જ જોવો.
અલ્યા, પણ તને આપડે બરોબર જમીન એક હતો વીઘો, એ વેચી માર્યો, એમાં આ ઘર બનાવ્યો. એમાં પૈસા કેટલા હોય તારા બા જોડે?
એ મારે જો, મારે તો એકટીવા જ જોવો.
પણ તારા માટે આ કેવડું મોટું ઘર બનાવ્યું, જોતો ખરી તું.
ના, મારે તો એકટીવા જ જોવો. જોવો જ, મારે તો એકટીવા જોવો.
અલ્યા, પણ ઉભો થા તું, આ રોડો વાગશે તને, આ બધું જોતો ખરી, આ બધું કર્યું.
મારે તો એકટીવા જ જોવો.
ઉભો થઈ જા, ઉભો થઈ જા, વાગશે તને.
એકટીવા જોવો મારે. મારે એકટીવા જોવો.
લે હા, પણ લાવીએ એકટીવા, પણ તું હાલ શાંતિ રાખ, પછી લાવીએ. ઘર બની જવા દે પેલું.
ઘર ચાય બનશે?
લે બની જા, આ કરીએ એક બે દાડા રજા ઉપર, નવરાત્રી ચાલે ને એટલે.
તે મારે એકટીવા જોવો નવરાત્રી પછી. નકર મારે એકટીવા જોવો એટલે જોવો.
હા, પણ લઈ આલું તને, દિવાળી આવે એટલે સ્કીમો હારી આવશે ને.
હા, નવરાત્રી સ્કીમો સારી છે.
તે નવરાત્રી સ્કીમો હારી હે.
ઓહો,
ચેલામ પડશે આપણે નવરાત્રી?
પડશે કોક, મને ખબર નહીં, પણ પૂછી જોજો તમે તો.
હા, તો લે આ તને જઈએ હેડ, જે જતા આઈએ પેલા આઈકન શોરૂમે જઈએ હેડ.
હાલે હા, મારા ભાઈબંધો લાવે ને મારે જોવો એકટીવા.
હા, પણ લે હેડ જઈએ આઈકન. છોકરા, જો મારા જોડે બહુ પૈસા હ નહીં, બરોબર?
હા. હા.
10 10 15 જેવા પડ્યા અમારા જોડે, એટલે એના બજેટ પ્રમાણે જ લેજે, બરોબર?
હારું, આ તો સ્કીમો સારી હશે નવરાત્રીની એટલે હાલ દે.
હા, પણ ઇનક બજેટ પ્રમાણે લેજે.
હા,
અને કાગળિયા બાગળિયા જોશે ઈ કેમ કોઈ?
એવું તો નક્કી નહીં, જોવો હોય ખરા, ના જોવો.
વાંધો નહીં, હેડ તો કરી જઈએ, પછી બધું કરીએ.
જઈશું એ તો. હવ.
એટલે શોરૂમમાં જવું પડશે હો.
હા હા, જોવો એકટીવા હો મારે.
એ કાકા, ઓય ઓય ઓય,
હા હા હા,
લે આ કોણ?
આવું શોરૂમની તમે વાત કરો.
એટલે આ છોકરાને એકટીવા લેવી હ, તે એકટીવા નવી લેવા જઈએ.
તે નવી તમારે એક 15માં કે 30માં પડશે એકટીવા. સેકન્ડમાં લેવી તમારે
સેકન્ડમાં પછી હશે એકટીવા?
એકટીવા કમ્પ્યુટર તમે જોઈ લ્યો, બરોબર? સર્વિસ બર્વિસ બધું છે.
એ ઓટો મળશે?
હવે લ્યો, ઓટો મારવો તો ઓટો માર લ્યો.
છોકરા જાજે, ઓટો મારજે એક્ટિવાનો.
તમે મારા પેલા તમે
આ તો પછી ચલાવીએ, પછી ઓટો તો માર, કેવી એક્ટિવા જોવી પડશે.
તમે મારા પેલા તમે જુઓ ભાઈ, હું તો શીખે
હા તે લાવો, ઓટો મારીએ, લાવો.
ટેસ્ટ ડ્રાઈવ કરતા હો તમે.
હું આવું.
તું આ ભલે એને પૂછી લે, ડોક્યુમેન્ટ શું લેવાના હે એમને.
ડોક્યુમેન્ટ તો ભાઈ કરીએ, તમે પેલા ટેસ્ટ ડ્રાઈવ તો કરી લ્યો.
હા, તારી વાણી પણ જમાડી ના ખાયા પા.
આ છોકરા એકટીવા તો સારી વન ને બન કેવું વાગે છો.
હા, બોલો કાકા, કેવી એકટીવા?
એકટીવા કમ્પ્લીટ હ, પણ કેટલામાં પડશે અમને આવી રહી એક્ટિવા આમાં?
આ સેકન્ડમાં બરોબર એક ભાઈએ લીધી હતી, એને હપ્તા ભર્યા નહીં.
હા, બરાબર.
3 હપ્તા ભર્યા ને 2 હપ્તા બાકી છે.
હા.
તમે 2 હપ્તા ભરી દો અને તમારા 46,000માં એકટીવા પડશે.
પણ હાલ તો અમે એટલા બધા પૈસા લાયા નહીં.
હા, તે આપણે લોન કરી દઈએ ને તમને.
લોન કરી દો, પણ વાત સાચી, પણ હપ્તા હાલ ડાઉન પેમેન્ટ કેટલું ભરવું પડશે અમારે?
તમે 2 હપ્તા ભરી દો, બરોબર? અને જે તમારા જોડે હોય એ ડાઉન પેમેન્ટ ભરી દો.
હા હા હા, તે લેવાડો તને આ પડે જે પડે એ આલુ લ્યો.
અને લોન કના ઉપર કરાવવાની છે?
લોન મારા પર કરજો ને.
તમારા ઉપર લોન કરાવી છે?
હા.
હા, તો કાકા તમારે લોન થઈ જાય, તમે તમારા આધાર કાર્ડના એવા ફોટામાં આમ ડોક્યુમેન્ટ કરી દો, બરોબર?
હા, તો લ્યો, તને તમારો નંબર નાખો, મને તો પાછું ફાવતું નહીં.
લ્યો, આ નંબર પર ડોક્યુમેન્ટ કરી દો.
હા, બોલ, હાલ જ નાખજો. જો આવી ગયા.
ના ના, તમારું સર્વર ડાઉન હશે, જો ફિટિંગ નાખો.
હા ને હજુ નેટ બંધ હ.
નેટ તો ચાલુ કરો યાર.
જો અમે આવી ગયા છે.
હા, આવી જાવ ઉભા 5 મિનિટ હો, હું તમારા ઉપર લોન કરી દઉં.
આવી ગયા ને?
હરખી જોઈ,
પણ સહી કરવી પડશે સહી.
ના ના ના, ખાલી તમારો ફોટો.
હવે નકર સહી કરતા આવડતું નહીં પાહો.
અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું. તમે ખાલી ફોટો, તમારો ફોટો પાડો એટલે બધું આવી જાય, સમજો તમે.
હા,
હરખી જોઈ લેજો ભાઈ, મને ના બોખા પાછા.
પણ તારે ચલાવવાની હ, તને નહીં ખબર પડતી?
મને તો પર પણ તમે જોઈ લે હરખી ભાઈ કે આવી હતી.
મેં તો જોઈ, મને તો ગમી, પણ તને ગમે ને?
તમને ગમે આયા?
હોવે, મને તો ગમે હ.
બસ તો બસ તમે મને ગમે છે. લઈ આલો એ સારું, નકર ના લઈ આલો પા.
તો કાકા થઈ જાય બરોબર તમારી લોન.
હા
તમે ખાલી એક આ સાઈડ આવતા રહો, એક ખાલી તમારો ફોટો પાડ લો.
હા, તો ઓય પાડો, એકટીવા હંગાત પાડો.
એક અંદર પાડ લો, બરોબર?
અને પૈસા તમારા બેંકમાં ડાયરેક્ટ કપાવવાના કે હપ્તો ભરશે?
ના ના, બેંકમાં કપાવજો ને, ખાતું હો અમાર પાસે.
હા, તો બરોબર થઈ ગયું.
થઈ ગયું ને? તો અમે જઈએ એક્ટિવા લઈને.
આવો આવજો.
હા,
બરોબર, આ ચાર્જિંગ મારું લઈ લો.
આ ચાર્જિંગ લઈ લો તમારું અને આ બૂટ તમારા
ચશ્મા, એ ચશ્મા બૂટ તમને ગિફ્ટમાં આલી.
ગિફ્ટમાં આલ્યું એમ ને?
બરોબર.
બસ આ ચશ્મા પહેર દઉં તાન. કેવા લાગે છોકરા?
જબર લાગે હો.
હા તો લે તાન અમે.
હવ.
પણ હપ્તો બપ્તો પાછો ટાઈમસર ભરજો.
અરે હપ્તો આવી જા તમને ટાઈમ સર.
એ સારું.
છોકરા, આપણે અમે સીધા જ જઈએ માતાજી પેલા એક્ટિવા લઈ.
હા, સારું વાત જો આ બૂટ જબર લાયા.
હા એટલે હોવ સારા બૂટ આલ્યા તને તો નહીં?
ઓહો.
હા ત્યાર જે હે તન.
હવ, જાવ દે.
હવે છોકરા મંદિરે તો આવી ગયા આપડે.
હવ, હા, બુટ બુટ કર ચોલ્લા બોલ્લા.
બૂટ અંદર મૂકી દે. બે કંકુ માટે ફોન છોકરા લેતા થોડું.
આપણે તો વીખો ઉડાની સુખનો સૂરજ ઉગાડે બા.
હા, વીઘો ઉડાડી તારા લીધે વીઘો ઉડાડવો પડ્યો.
તમે ઘરના તમે તો પછી મારે એકટીવા ના જુઓ.
તે ઘર ઘર કોમ આવશે? આ એક્ટિવા તને કોમ આવશે?
ચાલ, એકટીવા એમને જોવાનું
તું રખડે આમાં
તો પેટ્રોલના પૈસા નહીં આવે, તમે મને ખબર હે.
તો આમાં તારા કમાઈ ના આવવાનું પેટ્રોલ પુરાવા માટે.
હા, કમાવું જ તો છે ને તાન મારે.
એક્ટિવા લઈ આલી લેતા ચોલા બોલા કરી દઈએ એક્ટિવા.
નકો.
લે તું કર દે ચોલા એટલે. અને હાથવીને ચલાવજે પાહો.
સારું,
હોવો હું ચૂરી ના ચલાવતો.
લ્યો.
હલે
મન તો કરો.
હલા કર દો.
સુખનો સૂરજ ઉગી જો આપણા ઘરે.
હું આપણા ઘરે સુખનો સૂરજ, આ તે દેવું કરાયું મને અવરું.
હા, દેવું આપણે ઘરે તો નવું સાધન ના આવ્યું.
નવું સાધન આવ્યું કે દેવું થયું?
દેવું ના કહેવાય, સુખનો સૂરજ ઉગી કહેવાય.
લેવા તો અમે જઈએ ઘરે.
હવ નકો.
ભલે આવો.
આ અમે દેખાતા નહીં તને?
પણ તમે હોમાં હતા તા.
તને દેખાતા નહીં,
આ અમે નહીં
પણ તમે હોમાં હતા તા.
દેખાતા નહીં લે અમે.
હોમાં તો આવતા.
અને અમે દેખાતા નહીં, તને દેખાતા નહીં, દેખાતા નહીં અમે.
હા, આમ ઉભરે, આમ ઉભરે, ખબર નહીં પડતી તને?
હા, અને આ કનું ફોન માગીને
હા,
હા હા, આ ટફાકુ કોનું લઈને આવ્યો તું?
લઈને આવ્યો હોય, કનું માગીને લઈને આવ્યો હોય?
માગી નહીં લાવે, મારા બાપા વિખો ઉડાડ્યો ને એક્ટિવા લઈ આવી મને.
તાન હા, આ તે તમારા એક છોન હે, બીજું તો તમારા છોન હતા ને.
તમારા મોં તો લાવે ને તાન.
તે અમાને 10 વીઘા જમીન હે, અમે ના વેચી આનંદ ન કર તું આ 10 સ્કોર્પિયો નાઈને ઊભી કરી દઉં.
શી ખબર.
હું 10 વાર પીવા એટલે એક્ટિવા લાવીને બતાવો તમે ખાલી.
માય ચાંદલીઓ તમે વીઘો હતો, તમે વીઘો વેચીને લાવી દીધું, એક્ટિવા ને ધાર બનાવ્યું થાય.
આનો ઓબર ઓબર. એ ચંપકલાલ, ઓબર. આ અમે આવડા મોટા દેખાતા નહીં તને, તે આટલું રફો રફા આવી.
પણ હું તો અહીં આ તો તમારે તો વચ્ચે આવવાનું થતું હતું.
તે પણ આસતું નહીં પડાતું.
અલે પણ તું થાય થા આવતો તો અમે નહીં.
માઈ નાખવાના અમને, માઈ નાખવાના અમને એમ કહેતા.
પણ તમારે જોઈને આવવું પડે ને
હા હા હા,
એટલે અમાર જોઈ ના બનવે, તાને જોઈ
હોય તમારે.
તાન
ના બનવે, ઠાકન તું નહીં
હા, તે
શી ખબર.
આવ્યો હોય.
ભૂલ થઈ ગઈ, મને તો ખબર હતી.
હો નહીં, તાના ડાયડોની હે એક્ટિવા હોય હો પણ નહીં
હા,
એક્ટિવા તો લે આવી જ પડે મારા મારા બા મને મારે લે.
તને હે ના હોય હી નહીં. અને મો માને તું ને ને ડાયડોની
અરે
આ એક્ટિવા ચાવી જ લઈ લો લે.
ના,
હા નહીં ને ને ડા નહીં ને ડા હે
લે હેડ
જો દા બા જોડે
ડાયડોની.
હેડ વાય હેડ હેડ વાય જઈને હુરો હેડ,
તો મારે લઈ જાઓ, મારા બા જોડે.
હા તે ઈ તો નહીં જવું
વાય જઈને હુરો હેડ. ઈ નહીં જવું રસ્તે રસ્તે નહીં જવું હેડ.
મારા બા જોડે તો તમે લઈ જાઓ, પણ બીજી
ના દે
અને તને જ નહીં જવું હોય ઈ તને
વાર જો હોમાં આવે ને,
હેડ, આ હેડ હેડ હેડ, લઈ લે,
તાના બાજુ જ નહીં જવું ને.
બીજી વાર હોમાં આવે તો ઉડાડી મેલી બે
પગ પગ લઈ લે.
હા તે ઉડાજે મુવી એટલે પછી જમીન 10
પડે.
બસ બસ.
વીઘા વેચીને 100 રૂપિયો લાવું.
આ છોકરાને તો એક્ટિવા લઈ આલી હે તો જ જ્યો આ પોણી પોણી વરાવાના.
હેડ ઓમ હેડ. જો કાંઈ કા જાય હો હો એક્ટિવા લઈને જાય અને ડાયા ને
અરે અરે અરે, ડાયા ડાયા, વાહ વાહ ડાયા વાહ
હું અલ્યા
પણ આમાં તમે
આ એક્ટિવા તું એવાને હું ન્યા નહીં આની.
વાહ.
અલ્યા એ તો એરો કહેતો તો લાવવાનો તો લાવી આલી એને એક્ટિવા.
અને આપણને થાય થા જતો તો
એટલે
વાપરો વાપરો
અમને માય ના ઠોટ બે ને પૂટી જો.
કાય કાય જતો તમને ચોકન વાગ્યું કયો તમને?
વાપરો.
અને વાડ્યું નહીં એ તો હું અને ધક્કો મેને આમ અને વચ્ચે એક્ટિવા ને ન્યાની જોવાનું.
અમે હોવા.
મારા બાએ એકટીવા લઈ આવી, તમે નહીં લઈ આવી, બરોબર?
એટલે તાના બાય ને એને બીજો માય ના થવાના તાના
એટલે
એટલે અમે તમે હાચવીને ફરજો.
હાથવી નહીં.
હા, જો.
એ ઉભો રે, ચંપક ઉભો રે. શું થયું તું કે પેલા મને અરખું કયો ખબર પડે.
અને આ રીતના અમે આમ હેડે જતા એનો આવ્યો
હા
ઓમ.
ગાય એક્ટિવા નહીં હો હા હતું જોઈ
હા
હા, રફોડો ઉઠ.
તો હું એને આમ ધક્કો મેં પછી એને હું જાય તાને એની જેનું ફોન નાખીને પછી અમે હું નહીં ના આયા.
ઓમ. તાન તાન અમે ઉપર ચડાવી
હાલે
પણ આયા દેખવા નહીં વળાંક મથાથી.
દીધું હોય તો.
અને નહીં દેખાતા તને.
પણ તારી વાંખે એમ ચેવી હતી એરા ના દેખવાના
પણ એને વાતો કરતા કરતા આવતા કારણ હું સ્પીડમાં હતો.
જો,
તો પણ સ્પીડમાં ચલાવાય તારે? સ્પીડમાં ચલાવાય?
વળંગમાં હોય તો સ્પીડમાં
હા,
એટલે પણ
ચલાવાય, હલકા ના પડે.
સ્પીડમાં ચલાવાય.
હા,
આ તો મારા ચલાવી પડે.
લે.
અલ્યા ના ચલાવાય આ ટૂટના તું માયના
એટલે પણ તને એક્ટિવા મેં હું લેવા લઈ લીધી? હજુ મહિનો થયો ને ત્યાં મહિનામાં તો પેલું અમને બચી ગયા તો આર્યા.
શી ખબર. તાન તાન
અને પણ આયો અમને માયના થયો તો તને ધ્યાનમાં ઉઠાવ. આ તો નેનું હોય એટલે ના નહીં જાય
હા તો અને પાછું મારા નામે હોય એક્ટિવા યાર.
તો તને જ
તાન પછી તને જ નહીં જાય
પણ અમે તો હાથે કઈ ઉડાડવા તમને તો.
પેલો લઈ જવા. જો જો જો, હજુ
લે એવું ના કરાય
તો તાના બાને નહીં જાય. હા, હમણાં નહીં જાય તો.
અરે
તારા બાને ઉડાડી દે ના હોય તો.
તારા.
એ તો મારા બા તો હું સોરાય.
એટલે સોડાય પણ
અને તોય થોનાય પેલો વીઠો હતો વેચીને પતાઈ દીધા
હા,
હા,
પૈસા
પૂરું થઈ ગયું હવે.
એ તો પાછું મેં ઘર બનાવ્યું એના માટે.
તાન.
એ ઘર બનાવ્યું ને ગાળો વેકી મારે, પણ મારા બા તો હું
હા,
એ રહ્યું ઘર જ 15 લાખ નું
સોરાય.
હા
ઘર બન્યું બરોબર.
લે
અમે 15 લાખ તો એમાં જતા રહ્યા, મારા જમીનમાં વધ્યા હતા થોડા ઘણા કે એક્ટિવા લઈ આલ્યું આને.
તાન.
લ્યો,
અને પણ તાને તો થાય તને નાની એ નહીં ઓને તી.
શી ખબર.
એટલે પણ આયરો હટ જાલી લી કે હું તો કરિયા વાળા કરિયા ના આબા દઉં, મોના ના આબા દઉં, ઘર ના ચાલુ કરી દઉં.
હા ને,
અમે ઘર હોય તો રહેવાય થાય.
અને તું એ ઓને તીએ ઓને નેનપણી મોટા તન આવ્યો એટલે આનો આવો થયો.
હા,
હા ને, મારા
એટલે મારા આયરો એક ને એક હોય એટલે અમે મને હું શું કહું કયો.
બાએ મને ઘર બનાવી આવ્યું હોય ને,
કાલ ઉઠીને દારૂ પીતો થઈ ગયા હતી.
અરે દારૂ પીવો તો એના ટોટિયા ભાગી નાખું.
દાવ તો હું ના પીવું.
એ તો થમય થમય બદલી જાય તાન તને ના ખબર પણ હાલ
તાન પૈસા બધું કરાવે.
એ ત્યાં તો દેખા જાયગા.
ઓય અમે વના ટેટનો તાતે અમને ખબર ન.
તાન
તો અંદર હતા સાયકલ લાયા નહીં તમે.
અને અમારે તે સાયકલ શું કર્યું અમે ટેટની અને ડાયા અમે જમીન ને બમીન
આયા બળ્યા બળો આયા
એ બરતા નહીં પણ તારે તને
ટેટનું વઠાયું હો.
શી
જોઈને એમને દયા આવે હ.
આયા માર ખવડાવો હવે મને જોડે નહીં.
સાચું કહીએ હે અમે સાચું કહીએ. ના ના, હા, ઉડાડ દેજે,
તમે બે તો સત રાખજો, ઉડાડે હું.
આ તો તારા બાના જૂના ભાઈબંધો હ,
નિરત થઈ જાય.
તાન
તને
ના અરે
તને ખબર નહીં અમે ડાયન બે તેવા ભાઈ બને આઠા
ખબર ના હોય તો.
શી ખબર.
ઢોમમાં તોય નતા ગોતતા તાન દેવના હતા ને તાન.
અરે બળો
હમ.
એ બરા નહીં, એ શીખોમણ આલવા આયા તને.
બળો જો આ શીખવા આલે.
આ તો આજ એરા બે હતા, કાલ બીજું કોક
હા, એ
તાન.
હોય તો એમને હિસકાય તો એરા શીખોમણ આલે, સીધા તારા ટોટિયા ભાગી નાખ.
તો અમે એ તો વાનો ઓળખીએ ને એટલે વાયર લઈને આને તને પોલીસ સ્ટેશન ચેર નો ભેગો કર્યો હોય.
પણ એ તો તમે રહી ગયા ના કહું ઉડાડી દેવા બે નહીં.
તાન એ તો ઉડાડ થઈ પડત.
અને ઓને હું થાપાયો ને ઓને બનતા નહીં ને તો
તાન
સારું હેડો રઘા ચંપક, તમે જાઓ તો હું સમજાવું હો.
હારું. હા તે અમે કહી દે આટા આટા જાય પણ
હા, થોડું સમજાય ને.
હા વાંધો નહીં, સમજાય દો હો તમે જો.
માપે આકન હાર હાર.
હારું.
અરે વફર, તને પેલા મેં હપ્તો ભરવા પૈસા આલ્યા હતા એ?
હા. એ તો મેં પેટ્રોલ પુરાવ્યું ને ભાઈબંધ આવે ફરે ને પાલટી આલી.
એટલે આ પાલટી ચો આલવાની હતી?
તાર ભાઈબંધ આલી જ પડે ને પાલટી.
અને આમાં શું કરે તું હપ્તો?
હપ્તો બાઉન્સ.
એટલે આ બાઉન્સ ના કરાય. પેલો સાહેબ શું કહેતો હતો ખબર હે ને પેલી કે હપ્તો નહીં ભરો તો એકટીવા ખેંચાઈ જા.
ઓહો, એ તો ખબર.
હા,
એ તો ફરસી બીજો હું હતો.
એટલે પણ એને તું અમે નેકરે એકટીવા લઈને ચીવતા નેકરે
એ તો બીજા રસ્તા જ નહીં.
બીજા રસ્તા પર એ તો ગમે તે ઉભા રહ્યા હોય, એક જગ્યાએ ના હોય.
તો તારે આમાં શું કરશું?
તે અમે ભર હપ્તો, તું કમાઈને જા તો આખી ગામમાં લઈ આય, તારી ઓળખાણ આવી.
મારા ભાઈબંધો હા, ભાઈબંધો શું હાલે મને?
તે માગ ભાઈબંધો પાર્ટી કરાય ને.
પાર્ટી તો કરાવી જ પડે ને.
હા તો ભાઈબંધો જો પૈસા માગ અમે.
ભાઈબંધો ચોહી હાલે મને?
એ તાર જે કરવું એ કર. મારો હોય પોણી વરહ, હું આ જો મશીન સાફ કરવા આવ્યો તો જો આ મશીન બશીન કેવું થયું જો.
એ તો હપ્તો આવશે લે, તારા હાલ શું હતા તો નહીં આવતો ને.
એટલે પણ તારા એકટીવા લઈને ચોક બહાર જવાનું થયું બરોબર, રસ્તા મળે તને હેત તો કરશે એ રહ્યા.
હા, એ તો બળી લઈ જા તો હું હતો બીજી શું આવીશું આપણે?
બીજી ના છૂટામાં એ એક વીઘો તો એ પતી ગયો ને આ ભાગવી જમીન વાઈએ હે.
તે વિખાવા આવીશું આપણે.
હવે ભાગવી વાઈએ એમાં ભાગ મળે, એમાં તો દોના ના એ જ પૂરું થાય આપડે, એમાં આપણને કશું ના મળે.
તમે ચિંતા ના કરશો, ચા બધું ચા હું જવું, મારે જવું
ઈ આ આવું ને આવું કામ કરી તું આ પાર્ટીઓ કરાય ને એમાં તું બધી પથારી ફેવડી.
હ. તમે ના ખબર પડે મને આયા તા તે.
એટલે પણ મેં તને હપ્તો ભરવા આલ્યા હતા, તું હપ્તો બેંકમાં નાખી આવજે મારા ખાતામાં.
હા હા, હું જઉં.
હા જા તાન. આ મારા બેટા જો ને હપ્તો ભરવા પૈસા આલ્યા ને પાર્ટીઓ કરાઈ, હવે મારો ચોહી લાંબા પૈસા. હવે હું આ ભાગવી જમીન વાવું, હા ઈંડા વાય, ઈંડા મેં ઠેકોણા નહીં. આ જો ને ઈંડા ચોક ચોક હન ચોક ચોક નહીં. હે મને તો કોમ કરવા દે.
બરાબર. આપણે તમે એકટીવા લીધી હતી, મારા જોડે જ લીધી હતી ને?
હોવ,
આપણે હપ્તો કેટલા દાડા થયા?
મહિનો થયો.
મહિનો થયો?
તાર
કેટલા દાડા થયા તને વાતની ખબર હે? મહિનો ઉપર 4 દાડા થયા, હપ્તો નાખ્યો નહીં.
હપ્તો તો નાખે મારા બાપા, મારા બાપા નાખે.
કને કોણ નાખે? એ તારા બાપાને કે હાલ નાખે ને કઈ એકટીવા બેક્ટિવા હમણાં કશું નહીં મળે.
હા લાવો ચાય લાવો, હું જઉં, મારે નખાવો.
એ તારા બાપાને બોલાય, ચાવ બાવ કશું ના મળે.
એટલે પૈસા તો વાપરી દીધા. હાલો ને હાલો ને, મારે જવું મારો થાય બહાર જવું હ.
આ આમાં આ હમણાં મારા પગારમાં કપાય
કશું નહીં તમારે તો લાવો ને.
તો તાકાત ના હતું લે. એકટો બેક્ટો લ્યો,
બધી તાકાત લાવો ને તમે.
ચાવી ના મળે ભાઈ. નેકળ તું હેડ, અમે હેઠતું જવાય,
મારે હેતું જવાનું.
હેઠતું જ જવાનું જા.
એ મારા કાકા ટોટિયા ભાગી નાખશે.
એ તારા કાકાને ખબર ના પડે, હપ્તો ભર નાખ. આ તો થોડી રમકડું હો.
હા લાવો, કાંઈ ભજ લઈશું લાવો.
એ કાલ બાલ નહીં જા, પૈસા લઈને પછી એકટીવા લઈ જા. આખું જાય એકટીવા સાઈડમાં કર, ઓય સાઈડમાં કહું જા, તારા કાકાને બોલાય ને.
તો તમે કેટલા જો?
કાકાને બોલાવવા જવું પડશે, કાકો બગડેલા જ હશે. શું કરવું મારે? કાકા નફો જલ્દી.
લે હું અલે અલે ભૂઈ નાખી લે પણ ચકન અલ્યા હાલ ખેતરમાં કંટાળીને આવ્યો હોય યાર તું.
હા નફજો, મોડું થાય. કોમ મારે કોમ. હા લે આજજો કોમ મારે.
અલ્યા પણ ઉભો તો રે, હું ચકન હું કોમ તારા?
એ ચોકન કોમ મારે હેલો.
અને એકટીવા
એકલો ચોકન ભાઈબંધ જોડે લે તમે કોમ.
ચિયા ભાઈબંધ ના આલીને આવ્યો તું?
એ ભાઈબંધ બી આવ્યો કઈ મૂકીને આવ્યો.
અલ્યા પેલો હપ્તો પડ્યો નહીં, ખેંચાઈ જા તું એકટીવા ચિયા ભાઈબંધ ના આલીને આવ્યો પાહો?
એ ગામમાં જઈ એક્ટિવા છે બહુ હાકી નહીં.
લે હેડ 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 ચકન જવાનું લે હેડ.
જલ્દી મોડું થાય.
હા પણ હરવા હરવા હેડ, તારા કાકાની ઉંમર થઈ ના હેડી કે તાર જેટલું.
હા હેડજો તમે. નફો હેડ ને.
લે હું હલે લે એકટીવા તો આપણી હારી
ઓ આપણી આ ચાય નહીં હાલતા.
અને આ તો પેલા
હતી કાકા બંધો હતી, અમર નહીં તમારી એકટીવા.
ચમ હતી ને અમને નહીં ચમ આવું ચમ?
અમર ના જ રે ને તમારી. મહિનો ઉપર 4 દાડા છે, તમે હપ્તો નહીં નાખ્યો, તમને શરમ આવી યાર?
લે હપ્તો તો મને આલ્યો હી યાર.
કના પૂછો ના ભર્યો હપ્તો ને.
એટલે ભર્યો
દૂધ ખા કમ એવા આપી નાખ્યા.
તો મેં તને નતું કીધું કે તું હપ્તો ગમે તે કઈ ભરજે.
પણ હું તો નક્કી ધંધો કરું.
અને હાલ તો તું મને એમ કહેતો કે ભાઈબંધ જોડે એકટીવા ના આવું હોય
અમને પકડતી એક્ટિવા એટલે
તે તું જુઠ્ઠું બોલીને લાવ્યો નહીં.
હું તો નક્કી ધંધો કરું તો પૈસા લાવું.
એટલે પણ તારા લાંબા પડતા ને અમે એકટીવા ખેંચી જા હાય રહ્યા.
તે ચોરી આલો ને તમે
કે એમ ને તું કે હાલશે રે.
હાલો ને.
આ તો સાયકલ લઈ બટા તને એકટીવા હું હાલ દઉં.
ખબર તો સાયકલ લઈ વેદાઈ હે, ખબર હે અમને.
હું રેડાઈ આજે રેડાઈ તે લોન ના પૈસા ભરજે, હાલ હાલ જ હાલ દઉં.
પેટ્રોલ વેદાઈ હે. ના ના ભરજો હપ્તા ભરો ને તમે.
એટલે પણ હપ્તા મારા જોડે ચો પૈસા તને ખબર તો મેં તને કીધું તું ખબર ખેતરમાં.
મેં તમે નતું કીધું કે ભાઈ બહેન પાર્ટી આવી ન મારી વાપરી નાખ્યા.
એટલે વાપરી નાખ્યા પણ અમે હપ્તો તે વાંધો નહીં, એકટીવા લઈ જવા દે અને આપણા પૈસા હાલ દે.
ના એકટીવા તો ના યાદ હું.
એટલે બીજી લાવી દેવું એ પૈસા નહીં.
હારું યાર તમે લઈ આવજો
હા જ ને, બીજી લાવી દેવું, આપણે પૈસા લઈ લઈએ અને એકટીવા લઈ જવા દે.
પૈસા. હાવ લઈ જાઓ તમે.
હા અમને એકટીવા તમારી લઈ જાઓ પા આયરી અને અમારા પૈસા પાછા હાલ દો.
ક્યાં પૈસા
એ તમને હાલ્યા તા ખબર બે હપ્તાના ડાઉન પેમેન્ટ આલી તું તમ ના મળે?
એ ના મળે તેમાં. આ તો થોડી કોઈ મુકલા રમકડાનો ખેલ લઈને બેહો તો તમે આવો તાન ભાવ બદલાઈ જો. આ તો એકટીવા આવી યાર.
એટલે પણ તો અમે પૈસા તમને આલ્યા. હા
આ તો મહિનો ફેવડી નું ભાવ લાવવાનો રોજના લાખ, રોજના 1000 રૂપિયા.
હા તે પણ અમે બે હપ્તા ભર્યા.
તો તમે અંદર
બે પેલા તમે જેના જોડે ખેંચી લાયા હતા એના બે હપ્તા ભર્યા અમે.
એ તમારે એકટીવા લેવી હતી બરોબર, તો તે તમારે લેવી હતી શોરૂમમાં જતા એ બરોબર.
તે અમે શોરૂમમાં જતા હતા. હા
તમને મેં લોન સુધી કરી આલી ખબર હે ને તમે?
લોન કરી આલી પણ
મેં તમને કીધું કે તમે કાયદેસર હપ્તા ભરી દેજો બરોબર, તમે હપ્તા ભર્યા નહીં. મેં મહિનો બાદ જોઈ, મહિનો દાડો પર 4 દાડા બાદ જોઈ, પણ તો મારા બે દોન માં જોઈ થઈને એકલો તોય મેં પકડ્યો નહીં.
હા, પણ વાત સાચી તમારી, બરોબર, પણ અમારા શોરૂમમાં નવી લેવી, તમે અમને હોમય ઉભા રાખ્યા.
એ કોઈ મેં તમને જોર જબરદસ્તી એકટીવા હારી નથી, બરોબર? તમે કહેતા કે એકટીવા હારી, ટેસ્ટ ડ્રાઈવ તમે લીધું, બરોબર?
હા.
તમે કે એકટીવા હારી, તાણા મી હારી, મેં કોઈ તમને જોડ હેઠળ ફટકારી નથી એકટીવા.
અમાર પૈસાનું શું થાય તારે? અમાર તો એકટીવા જાય ને પૈસા જાય.
એ પૈસા એટલે તમે જિંદગીમાં પહેલી ફેર સાધન લાવ્યા છો.
એટલે તો પહેલી વાર જ લાયા ને, આ છોકરો અમે ચલાવો એવડો થયો તો લાયા.
એટલે આ બુડો આવી બીજી જો જગ્યાએ લેવા જો ને તો આવી કહેતા નહીં, નકર ચિયો કદી મય અંદર શોરૂમમાં નહીં પહેવા દે.
એટલે આમાં શું કરશો?
હું કશું થાય આમાં?
હેઠ ઘરે તું આમાં.
હપ્તો ભરજો પણ તમે.
એટલે તો પૈસા હતું, હપ્તો હપ્તો કરી હેજો.
અને આ બધું ખેંચે નહીં.
લે ઘરે હેઠ તું હેઠ જે, જો તમે લઈને જો.
આમાં બુડો આવી કરતા નહીં.
હા, આવો ને આવો આમ કરો હો, આવો ને આવો આમ કરો હો. હા.